સુરત મહાનગરપાલિકા દ્વારા ભારતના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિનની 26મી જાન્યુઆરીની ઉમરા ઝોનમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેયરના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ સાથે પ્રભાત ફેરી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ભારતના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા ઉમરા ઝોનમાં આવેલા ઉમરા પોલીસ સ્ટેશનની બાજુના પોલીસ પરેડ ગ્રાઉન્ડની ગલીમાં કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી, જેમાં મેયર ડોક્ટર જગદીશ પટેલના હસ્તે ધ્વજવંદન કરાયો હતો. તો ઉધના ઝોન નગર પ્રાથમિક અને ખાનગી શાળા વિદ્યાર્થીઓની ટેબ્લોઝ અને દેશભક્તિના નારા સાથેની પ્રભાત ફેરી ઉધનાના વિવિધ વિસ્તારમાં ફરી હતી.
આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે ધર્મ વિનાનું વિજ્ઞાન પાંગળું છે. સર્વ ધર્મ સમ સર્વ ધર્મ મમ એ ભાવના આપણા આ પ્રજાસત્તાક બિન સાંપ્રદાયિક દેશમાં વણાયેલી છે અને એટલે જ આપણે પ્રત્યેક ધાર્મિક તહેવારો અને રાષ્ટ્રીય તહેવારો ખૂબ રંગે ચંગે ઉજવીએ છીએ. પછી એ દિવાળી હોય, ઈદ હોય, નાતાલ હોય કે પટેટી હોય, આપણે ધાર્મિક તહેવારો તો ધાર્મિક રીત રિવાજો પ્રમાણે ઉજવતા આવ્યા છીએ, પરંતુ રાષ્ટ્રીય તહેવારો કોઈ પણ ધર્મના ભેદભાવ વિના ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને રાષ્ટ્રભાવનાથી ઉજવીએ છીએ. જેટલો મહત્વનો આપણા માટે 15મી ઓગસ્ટનો રાષ્ટ્રીય તહેવાર છે, તેટલો જ મહત્વનો આજનો 26મી જાન્યુઆરીનો આ પ્રજાસત્તાક પર્વ પણ છે.
સુરત મનપાના ધ્વજવંદન કાર્યક્રમ બાદ ફાયર વિભાગ તથા વોચ એન્ડ વોર્ડ વિભાગના સિક્યુરિટી જવાનોની માર્ચ પાસ્ટ સાથે તિરંગાને સન્માનપૂર્વક સલામી આપવામાં આવી હતી. તો પ્રજાસત્તાક પર્વને લઈને યોજાયેલા વિવિધ સ્પર્ધાના વિજેતાઓને ટ્રોફી તથા પ્રમાણપત્ર અને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિરલ સિદ્ધિ હાંસલ કરેલ શહેરના રમતવીરોને ચેક અને સ્મૃતિ ભેટ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. Azhar Qureshi, G 24 News.